દોસ્તો, એક વખતે કંજૂસ માણસે કંજૂસાઈ કરી કરીને 50 કરોડ રૂપિયા ભેગા કરી લીધા. જ્યારે તેમનો કોઈ મિત્ર તેમને કહેતો કે ચાલ ફરવા જવું છે, ચાલ હોટલમાં જવું છે, ત્યારે આ તેમના મિત્રને કહેતો કે અત્યારે મારી પાસે સમય નથી, મારે અત્યારે પૈસા ભેગા કરવાના છે. એટલો બધો કંજૂસ માણસ કે પોતાની જિંદગીમાં તેમણે કંજૂસાઈ જ કરી, કાંઈ હરિયો ફર્યો નહીં, કાંઈ મોજ મજા કરી નહીં અને ઘણા બધા રૂપિયા ભેગા કરી લીધા. એક વખત આ માણસને વિચાર આવ્યો કે હવે મારે આ બધા પૈસાને વાપરવા છે, ખર્ચવા છે, કારણ કે મેં મારી જિંદગીમાં ઘણા બધા રૂપિયા ભેગા કરી લીધા છે. એટલે આ માણસે હવે ક્યાં પૈસા ખર્ચવા તેમાં પણ તેમણે એક વર્ષનો સમય પસાર કરી દીધો. અને ફાઇનલી એક વખત તેમણે વિચાર કર્યો કે મારે આ જગ્યાએ ફરવા જવું છે અને કાલે સવારે હું આ જગ્યા ઉપર ફરવા જઈશ અને પૈસાને ખર્ચ કરીશ. ત્યાં બીજે દિવસે સવાર થતાં જ યમરાજના યમદૂત તેમની સામે આવી ગયા અને યમદૂતે તેમને કહ્યું કે આજે તારો સમય પૂરો થઈ ગયો છે, હું તને લેવા આવ્યો છું, આજે તારું મૃત્યુ છે. એટલે આ માણસ ગળગળો થઈ ગયો ને તેમણે કહ્યું કે મેં મારી આખી જિંદગીના મહેનત કરીને 50 કરોડ રૂપિયા ભેગા કર્યા છે ને આજે મારે તેને ખર્ચવાના છે, મને એક દિવસનો ટાઈમ આપો. એટલે યમદૂતે કહ્યું કે ના, અમારા નિયમની વિરુદ્ધ છે, હું તને એક દિવસ શું એક મિનિટ પણ વધારે ના આપી શકું. તે માણસે કહ્યું કે આ 50 કરોડમાંથી 25 કરોડ રૂપિયા તમે લઈ લો, પરંતુ એક દિવસ મને આપો. યમદૂતે ના પાડી કે ના, આ અમારા નિયમની વિરુદ્ધ છે, અમે અમારા નિયમ વિરુદ્ધ કાર્ય ના કરી શકીએ. આ માણસ રડવા લાગ્યો કે તમે આખી જિંદગીની જે મારી મહેનત છે, 50 કરોડ રૂપિયા તમે લઈ લો, પરંતુ એક દિવસ મને આપો, મારે ફરવા જવું છે, મેં મારી જિંદગીમાં એક પણ પ્રકારનો મોજશોખ કર્યો નથી, મને એક દિવસનો ટાઈમ આપો. યમદૂત પણ આના રડવાથી ભોળવાઈ ગયા અને યમદૂતે કહ્યું કે હું તને એક દિવસનો ટાઈમ તો નહીં આપું, પરંતુ 10 મિનિટનો ટાઈમ આપું છું, 10 મિનિટમાં તારે જે કરવું હોય તે તું કરી લે. એટલે આ માણસે એક સંદેશ આપ્યો. આ જે આ વિડીયો જોવે છે તેમને આ સંદેશ ધ્યાનથી સાંભળજો. માણસે કહ્યું કે તમે ભલે પૈસા કમાઓ, લાખો કરોડો રૂપિયા કમાઓ, પરંતુ જિંદગી જીવવાનું ભૂલી ન જતા. પૈસા કમાવાની દોડમાં તમારી જિંદગીનો જે આનંદ છે તે ન ભૂલી જતા. હરજો ફરજો, મોજ મજા કરજો. આ જીવન એક જ વખત આપણને મળવાનું છે. જો આ તમે પૈસા કમાવાની દોડમાં ગુમાવી દેશો તો ફરી પાછું આ જીવન આપણને નથી મળવાનું. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ જ શીખવા મળે છે કે આ જીવન, આ પૈસા કમાવાની દોડમાં આપણે આપણું અમૂલ્ય જીવન ગુમાવી ન દઈએ, તે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. પૈસા કમાવા જરૂરી છે, પરંતુ સાથે સાથે જીવનનો આનંદ લેવો પણ એટલો જ જરૂરી છે.